અત્યારે દીદીની આવી ગયા છે ને અમે લોકો જાય છીએ બજારમાં. જો આ છે જેતપુરની બજાર. અત્યારે અમે જાય છીએ ધામુ સાક્ષીના કપડાં લેવા. ગાઈસ, મેં જો દીકરીઓના કપડાં લઈ લીધા છે અને ત્યાં બહુ ગરદી હતી, કેમ કે તહેવારનો ટાઈમ છે એટલે હું ત્યાં બ્લોગ નથી બનાવી શકી ને. અત્યારે અત્યારે ગાઈસ જો હું કપડાં પાછા બદલાવા જાઉં છું, કેમ કે સાક્ષીને થયા નહીં અને ધાર્મિકાના ગઈમાં નહીં રવિરાજને. હવે અમે બે જાય છીએ બદલાવા. હવે રવિરાજ દહીં લઈ આવશે અને હું એને છે ને સવારમાં રાયતું કરી દઈશ ને, એટલે એ રાયતું ને દહીં ને ચટણી ને બધું જમી લે. હાલો ગાઈસ, જય માતાજી, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તમે બધા પણ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજ તો સવારની ફ્રી નહોતી એટલે કાંઈ વ્લોગ ઉતાર્યો છે નહીં, કેમ કે આજે કાલે પાંચમ હતી ને આજે હતા પારણા. તો મોટા ભાઈના ઘરે ગયા હતા દીદીને ત્યાં, મારા જેઠના ઘરે. તો અત્યારે ફ્રી થઈને અમે આવ્યા, ત્રણ સાડા ત્રણે ફ્રી થઈને આવ્યા ને પછી થોડુંક કામ કર્યું ને અત્યારે હવે જાઉં છું હું બજારમાં, કેમ કે કાલે જવું છે અમારે બારે. ક્યાં જાય છે તમારા આગળ વિડીયોમાં તમને બતાવીશ, પણ કન્ટિન્યુ મારા વ્લોગ જોજો ને જો તમને મારો વ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચલો ગાઈસ, અત્યારે અમે બજાર જવા નીકળી છીએ. જો તાળું છે, તાળું મારી દઉં. એ છોકરાઓ રેડી થઈ ગયા છે. જો જયદ્રથ આવી રહ્યો ને સાક્ષી બેસી ગઈ છે ગાડીમાં. ચલો હવે અત્યારે અમે જઈએ છીએ બજારે. જયદત્ત કે છે હાલો
કે દે હાલો કે હાલો કે.
અત્યારે ગાઈસ રવિરાજ અમને અહીંયા મૂકી ગયા છે પૂનમ બેકરી આગળ. હમણાં દીદીની આવે એટલે આપણે જવાનું છે બજારમાં. આપણે એની રાહ જોઈને ઊભા છીએ. નહીં જયદત્ત? બાબુ પપ્પા મેડિકલે ગયા. ચલો ગાઈસ, હવે દીદીની આવે એટલે આપણે જઈએ અંદર બજારમાં. તમને દેખાડું આજે જેતપુરની બજાર. દીદીની આવી ગયા છે ને અમે લોકો જાય છીએ બજારમાં. જો આ છે જેતપુરની બજાર. અત્યારે અમે જાય છીએ ધામુ સાક્ષીના કપડાં લેવા. ચલો આપણે આમ આગળ બતાવીએ, જોઈએ આપણે ક્યાં જાય છીએ બે દીકરીઓ માટે કપડાં લેવા. તમને આગળ વિડીયોમાં બનાવશું તો આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે ગાઈસ આપણે દીદીની સાડી લેવા આવી ગયા છે અને ફોલ્સમાં નાખી દીધી. જો એ લે છે સાડી એની. હવે આપણે ગાઈસ મેં જો દીકરીઓના કપડાં લઈ લીધા છે અને ત્યાં બહુ ગરદી હતી, કેમ કે તહેવારનો ટાઈમ છે એટલે હું ત્યાં બ્લોગ નથી બનાવી શકી ને. અત્યારે જો દીદીની ટંકોરી લે છે મંદિરે. જયદ્રથ આગો જાતો નથી, એના બાબુ આગળથી હેરાન કરે છે એને. હવે આપણે જાય છીએ આમ મતવા શેરીમાં. અત્યારે ગાઈસ અમે બધી ખરીદી કરી લીધી છે ને હવે અમે જાય છીએ ઘરે. ને ટ્રાફિક બહુ જ હતો, તહેવાર ટાણું છે અને બધી દુકાનોમાં એટલી ગરદી હતી એટલે આપણે બ્લોગ ઉતારી શક્યા નથી ને. હવે જો એન્જલબાના હાથમાં છે, અમે બધી ખરીદી કરી, ઘરે જઈને તમને બતાવશું ગાઈસ. ચલો અત્યારે આપણે જઈએ છીએ ઘરે.
અત્યારે ગાઈસ અમે આવી ગયા છીએ ઘરે ને દીદીને એને મોટા સાહેબ આવી ગયા હતા તેડવા, એટલે એ વયા ગયા છે ઘરે. ઘડીક વાર બેઠા અને મોટા સાહેબને કપડાને એવું બતાવ્યું. હવે જો અત્યારે જયદત્ત આવ્યો ત્યારનો રડે છે. શું થયું મારા કાનાને? જો મારા દીકરાના પગમાં ડન પડ્યો, કેવો રોવે છે, ડન પડ્યો ને. અરે મામા ઓછાડે ઓછાડવાનો પડ્યો છે જો ઘરમાં.
આજે
અને વાં જો બધાય કપડાં ને બાંદડા ને એમને એમ પડ્યું છે, કેમ કે મોટા સાહેબને આપણે બતાવ્યા હતા એટલે. ચાલો ગાઈસ તમને પણ બતાવું કે હું કેવા કપડાં લાવી છું મારી દીકરીઓ માટે. ચાલો પછી આપણે કામ એટલું છે ને, કેમ કે કાલે આપણે જવાનું છે સવારે બારે, એટલે ક્યાં જાય છે આગળ વ્લોગમાં તમે જોજો. જો અત્યારે લાવી છું આ છે ફ્રોક, બે બેનો માટે સેમ લાવી છું. એકનું આ છે ને એક દીદીનું ઈ ને એક દીદીનું આ. હવે આ છે જોઈએ, એક દામુ દીદીનું ને એક સાક્ષી દીદીનું છે. આ સાક્ષી માટે છે અને આ ધાર્મિકા માટે છે. ને પછી લાવી છું આ જયદ્રથ માટે લાવી જો ચડી ટી શર્ટ. આ છે બીજી જોડી સાક્ષી માટે. અહીંયા તો બેલ્ટ, એનો આ છે બેલ્ટ. અને હજી આપણે હતા હમ બીજી એક આ જોડી છે. સાક્ષીએ બધા પહેરીને પહેરીને રાખ્યા છે. અને આજે દીદી તો છે નહીં, એ ગઈ છે એના મોટા બાપુના ઘરે જાગૃતિમાં. ચલો ચલો આ છે, આ છે ધાર્મિકાના, આ છે સાક્ષીના અને ઓલા બે બેનુના સેમ. ચલો ગાઈસ હવે હું આ બધું મૂકી દઉં. અત્યારે ગાઈસ જો હું કપડાં પાછા બદલાવા જાઉં છું, કેમ કે સાક્ષીને થયા નહીં અને ધાર્મિકાના ગઈમાં નહીં રવિરાજને, એટલે હવે અમે બે જાય છીએ બદલાવા. ગાઈસ જો હું કપડાં ચેન્જ કરીને આવી ગઈ છું. અમે બદલાય એવા કપડાં, કેમ કે એ કપડાં સાક્ષીને થયા નહીં. જો અત્યારે આ સાક્ષી માટે લઈ આવી અને આ જે ધાર્મિકા માટે. ધાર્મિકાના બહુ મસ્ત આવ્યા, મેં આ જોયું નહોતું એટલે અત્યારે જો હું ચેન્જ કરી આ બે ધાર્મિકાના અને આ બે ફ્રોક ને આ સાક્ષીના. ચલો ગાઈસ હવે મારે બનાવી છે રસોઈ, કેમ કે અત્યારે વાગી ગયા છે નવ, નવ ને પાંચ થઈ ગઈ છે. અત્યારે હવે મારે રસોઈ બનાવી છે. તો ગાઈસ હું રસોઈ બનાવીશ ને જયદ્રથ તો થાકી ગયો તો જયદ્રથ સુઈ ગયો છે. હવે વિચારી શું બનાવી, વિચાર તો છે ચા થેપલાનો, કેમ કે સવારે જવું છે એટલે થોડાક રવિરાજ માટે અત્યારે થેપલાય કરવા જોશે. તો ચલો ગાઈસ અત્યારે હું ફટાફટ ચા થેપલા કરી નાખું, પછી થોડી વાર પછી આપણે ગાઈસ હું કામકાજ કરીને ફ્રી થઈ ગઈ છું. અને જો જયદ્રથ સુઈ ગયો તો તેને ચા દૂધ પણ પાઈ દીધું છે. અને કાલે સાતમ છે તો સાતમ માટે થેપલા બેપલા ને એવું બધું બનાવી નાખ્યું છે. જોકે હું તો કાલે ઘરે નથી, પણ રવિરાજને તો જમવાનું હોય ને ધાર્મિક કાંઈ છે નહીં, એ ગઈ છે મારા મોટા સાસુને ત્યાં, અને અમે ને સાક્ષી ને જયદ્રથ ને અમે બધા કાલે બહાર જવાના જ છીએ. તો જો અત્યારે આ બધા થેપલા મેં બનાવી, હવે રવિરાજ દહીં લઈ આવશે અને હું એને છે ને સવારમાં રાયતું કરી દઈશ ને, એટલે એ રાયતું ને દહીં ને ચટણી ને બધું જમી લેશે. અને પછી જો એની તો ઇડલી બીટલી ખાવી હોય તો એ ઇડલીને એવું લઈને સવારનો મોર્નિંગનો નાસ્તો કરી લેશે. પછી બપોરે તો હવે કંઈ ખબર નહીં શું કરી. અત્યારે છોકરાઓ બધા સૂઈ ગયા છે.
સાક્ષી પણ સૂઈ ગઈ છે, જયદ્રથ પણ સૂઈ ગયો છે અને આપણે પણ અત્યારે હવે કામ છે.
તો જો આ છાપવાનું છે, બપોરે ઘડી કરી હતી, તો હવે આ અત્યારે છાપવાના છે. તો અત્યારે સાડા અગિયાર ને પાંચ થઈ ગઈ છે. તો હવે હું બેસીશ બહારના છાપવા અને આ વિડીયોને એન્ડ કરું. કાલે મળીશું નવા બ્લોગ સાથે. એની ગાઈસ આપણે કાલે જવાનું છે બારે, ક્યાં જવાનું છે, શું લેવા જાય છે એ બધું હું તમને કાલના બ્લોગ્સમાં જણાવીશ. અત્યાર માટે ગુડ નાઇટ, જય માતાજી, શુભરાત્રિ, બાય. જો મારી ચેનલ ઉપર નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.